ચૈતરભાઈ, આપના વિસ્તારની પણ વાત કરવી છે, કારણ કે આપના વિસ્તારમાં છેલ્લે જ્યારથી આપ જેલથી બહાર આવ્યા છો સતત ત્યાં આગળ આપ લડી રહ્યા છો, સતત કોકને કોક અધિકારી સાથે યા કોકને કોક વ્યક્તિ સાથે આપની બબાલ ચાલતી જ રહે છે.
એક બાજુ ગુજરાત સરકાર વિકાસ સપ્તાહ ઉજવી રહી છે, રથ લઈને ગામડે ગામડે લોકો ફરી રહ્યા છે અને અમૃત મહોત્સવ એમનો મનાવી રહ્યા છે, કરોડો રૂપિયાના ખર્ચાઓના બિલો વાઉચરો બનાવી રહ્યા છે, ત્યારે પણ હું જે વિસ્તારનો પ્રતિનિધિ છું એ વિસ્તારમાં આજે રસ્તાઓ નથી. તમે જોયા હશે જે જૂના રાજ ગામ એ પાંચસોથી સાડી સાતસો વર્ષ પહેલાથી ત્યાં મૂળ ગામ છે. મનસુખભાઈ વસાવા પોતે સાંસદ છે, સાત ટર્મથી સાંસદ છે ને એમનું પોતાનું ગામ છે. ગુજરાતમાં ત્રીસ વર્ષનો સમયગાળો જે છે તે ભારતીય જનતા પાર્ટીનો થયો છે, છતાં એ લોકોની મૂળભૂત સુવિધા જે રસ્તા, એ રસ્તો નથી કરાવી શકતા. ત્યાં બહેનોને જ્યારે પ્રસૂતિની પીડા ઉપડે અને એમ્બ્યુલન્સ ન પહોંચે, એમને ઝોલીમાં લઈને નીકળે એટલે રસ્તે બહેનોનું મૃત્યુ થાય છે. તમે તો વિડીયો જોયા હશે, કેટલાક લોકોને સાપ ડંખ મારે એનું મૃત્યુ થઈ જાય. તો અમે પદયાત્રા યોજી છે અને વહીવટી તંત્રને અમે કહીએ છીએ કે ભાઈ મૂળભૂત જરૂરિયાતો આપો. અમે દેશના વિકાસમાં આ જૂના રાજ ગામે ડેમમાં પોતાનું ગામ આખું ડૂબી ગયું છે, જમીનો ડૂબી ગયા છે. એ ગામે તમે ઝરવાણી ગામ છે, ટાપટ ગામ છે, તુરખેડા ગામ છે, આ બધા જ ગામ લોકોએ નર્મદામાં પોતાની જમીનો આપી છે અને એ જ ગામને તમારે મૂળભૂત સુવિધાથી વંચિત રાખવાનો. અહીંયા શિક્ષકો નથી. આજે હું સાબુટી ગામમાં ગયો તો ત્યાં બાળકોને બેસવા માટેની શાળા નથી. એ લોકોએ કેટલી વાર આવેદનપત્ર આપ્યું, લોકસભા ચૂંટણીને એમણે બહિષ્કાર કર્યો, છતાં તો આ તો કેવો વિકાસ, કેવા વિકાસ સપ્તાહની ઉજવણી થાય છે. ત્યારે એની સામે અમે જઈએ છીએ, લોકોની જે રજૂઆતો હોય છે અમને મળે એટલે અમે પ્રશાસનના ધ્યાન પર મૂકીએ છીએ, સરકારના ધ્યાન પર મૂકીએ છીએ. છતાં સરકારના અધિકારીઓને એમાં રસ નથી, સરકારને એમાં કોઈ જાતનો રસ નથી એવું અમને લાગી રહ્યું છે. ત્યારે અમે તો આ વિસ્તારનું પ્રતિનિધિત્વ કરીએ છીએ. અમને જ્યાં પણ લાગશે, સડક પર લાગશે તો સડકથી પણ રજૂઆત કરવા ઉતરીશું, સદનમાં સમય મળશે તો સદનમાં પણ રજૂઆત કરીશું. અમે જે સાચી હકીકત હશે, જે સાચી વાત હશે લોકોની, તે સરકાર સુધી પહોંચાડવાનું કામ કરીશું.
પણ ચૈતરભાઈ, જે રીતે તમે આ વાત કરી રહ્યા છો, ત્યાં આગળ અધિકારી સાથે વાત કરવાની હોય કે પછી અન્ય કોઈની સાથે થાય છે એવું કે પછી મામલો ઉગ્ર બની જાય છે અને વાતનું સોલ્યુશન કરતા વાતમાં વિવાદ વધારે થઈ જાય છે?
જે જૂના રાજ ગામમાંથી પદયાત્રા મેં કાઢી હતી, મારા કાર્યકરો કે મારા આગેવાનો તો પછી સવારે આવ્યા હતા. એ જૂના રાજ ગામના લોકોએ મને આમંત્રિત બીજું કે એમણે અગાઉ દર્શનાબેન દેશમુખ જે ત્યાંના લોકલ ધારાસભ્ય છે એમને પણ અનેક રજૂઆતો કરી છે. સાંસદ મનસુખભાઈ વસાવાને પણ રજૂઆત કરી હતી. એ પોતે આવીને તો ત્યાં ખાતમુહૂર્ત પણ કરી ગયા બે વર્ષ પહેલા. ન રોડ થવાના કારણે મુખ્યમંત્રીના સ્વાગત કાર્યક્રમમાં પણ એમણે રજૂઆત કરી. તો મારો કોઈ ઈરાદો એવું નથી કે મનસુખભાઈને નીચે જોવડાવું, પણ જે ગામની તકલીફ છે તો મારે બતાવવી જ પડે ને. ભલે સ્ટેચ્યુ ઓફ યુનિટી દેશ અને દુનિયાનું સૌથી ઊંચી પ્રતિમા નર્મદા જિલ્લામાં હોય, ત્યાં રાતોરાત પ્રોજેક્ટો આવીને મંજૂર થાય અને કામો ચાલુ થઈ જતા હોય, ગ્રીન કોરિડોર બનવાના ચાલુ થઈ જતા હોય, ત્યાં પાર્ક બની જાય બની જાય, તો જે લોકો વર્ષોથી ત્યાં રહે છે અને એમને તો રસ્તો જોઈએ છે, જે હતો એ જ રસ્તો બનાવવાનો છે, નવું તો કોઈ જંગલ કાપવાનું નથી. તો એમના માટે કેમ કાયદો ને કાયદો ત્યાં પણ નથી? કાયદો તો બધા માટે સરખો હોવો જોઈએ ને, તે કેમ નથી? ત્યારે આ વાત એમણે જ્યારે મીડિયા અને કેટલાક લોકોને પૂછ્યું તો જવાબ આપવાને બદલે એમણે કીધું કે આ નાટક છે, આ ફલાણું છે, આ ઢીકણું છે, તમે રોડ બનાવી દો તો અમારે આ બધું કરવાની જરૂર જ ઊભી નથી થતી ને. ત્યારે આ પ્રશ્ન ઉપસ્થિત થયો છે અને રોડ બનાવવામાં આવે એ અમારી સ્પષ્ટ માંગણી હતી. બીજી કોઈ અમે કોઈ નેતાની કે કોઈ પક્ષ પાર્ટીનું નામ પણ નથી લીધું. તમે જોયું હશે મારી યાત્રામાં જે લોકો જોડાયા એમાંથી ઘણા ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ હતા, તાલુકાના સભ્ય પણ હતા. તો કેમ જોડાયા? એમને તકલીફ છે તો જ જોડાયા હશે ને યાત્રામાં. એટલે આ હકીકત અમે મૂકીએ છીએ, વરવી વાસ્તવિકતા અમે સામે મૂકીએ છીએ. તે મનસુખભાઈ હોય કે બીજા હોય, એ લોકો સ્વીકારવા તૈયાર નથી. બસ એમને તો વિકાસ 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 જ દેખાય છે. એ વિકાસના ચશ્મા ઉતારીને જોશે તો અહીંની વરવી વાસ્તવિકતા એમને પણ ખબર પડશે એવું મને લાગે છે.